નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એક નવા વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કે મિત્રો, જે આપણે પીળીપતિ ડુંગળીનું વાવેતર કરેલું હતું કે તેના આપણે ઓલરેડી આપણે ચેનલમાં વિડીયો મેલેલા જ છે. અને અત્યારે જે અમુક ખેડૂત ભાઈઓના ફોન કે કોમેન્ટોને આપણે માન દઈને અત્યારે આપણે થોડીક ચર્ચા કરવાની છે, બરોબર? કે જે તમને અત્યારે તમે જોઈ શકો છો કે દવાનો પંપ ને બધું આપણે પાસે પડ્યું છે. કે ખાસ પહેલા નંબરમાં મિત્રો વાત કરીએ કે આપણે નજીકથી બતાવો પહેલા તો કે જે પેલા આપણે જે પેલી દવાની વાત કરી કે પેલા આપણે એસીફેટ લીધું છે કે જે તમે પ્રતિ પંપ 10થી 12 ગ્રામનું જે આપણે માપ રાખેલું છે. અને જે અત્યારે હાલ થીપનો જોરદાર એટેક છે કે ડુંગળી લસણ વાવતા ખેડૂત મિત્રોને ખાસ ખબર જ હશે. અને જે અત્યારે કે વૃદ્ધિ નથી થતી કે તેના માટે આજે ખાસ ભલામણ થોડીક કરવાની છે. અને બીજી મિત્રો દવાની જે વાત કરીએ કે આપણે જે સિજન્ટા કંપનીનું જે તમે ચુંબીસ જોઈ શકો છો કે જે તમે આ જોઈ શકો છો. અને જે મિત્રો આપણે કામ કરી છે કે જે તમને લાઈવ પ્રૂફ જ બતાવી છે કે જે ચુંબીસની વાત કરી કે તે પણ આપણે પ્રતિ પંપ 20 ml લેવાનું છે. અને જે સિજન્ટા કંપનીનું જે આપણે પ્રોફેનો કહીએ કે જે આપણે ટેકનિકની અત્યારે વાત નથી કરતા કે જેથી કરીને વિડીયો લાંબો ન થાય કે ટૂંકમાં આપણે માહિતી તમને આપી શકું. અને જે આ ફોસ્મેટ 50 કે ઇથિયોન કરીને જે આવે છે કે તે તમે જોઈ શકો છો કે જે આ ત્રણેય દવા આપણે 20-20 ml લીધેલી છે કે તે ત્રણેય દવા બધી થઈને 60 ml થાય છે કે તે પણ આમાં જોઈ શકો છો કે આ ત્રણેય દવા રહી કે જે આ નોખી ડોલમાં કે જે તેનું કોમ્બિનેશન કરવાનું છે. અને જે ખાસ મિત્રો કે એસીફટની જે આપણે ભલામણ કરી છે કે દર વિડીયોમાં કે તે પણ એક આ નોખી ડોલમાં જ આપણે દ્રાવણ કરવાનું છે કે તે પણ તમે જોઈ શકો છો કે બંને ડોલ આપણે નોખી લીધી છે. અને તે છતાં પછી જે આપણે ત્રીજા નંબરની વાત કરી કે જે તમે આ ખાતર તમે જોઈ શકો છો કે જે પેટ્રા કરીને આવે છે કે એફએમસી કંપનીનું કે જે કે આનું પણ બેસ્ટ આપને સારું એવું રિઝલ્ટ લાગ્યું હતું કે જે આપણે લસણમાં આનો ખાસ આપણે ઉપયોગ કરેલો હતો કે તે વિડીયો પણ આપણી ચેનલમાં ઉપસ્થિત છે કે જે ખેડૂત ભાઈઓ નવા હોય કે જેથી કરીને તે વિડીયો જોઈને કે ખાસ અવશ્ય ઉપયોગ કરી શકે છે. કે જે આપણે આ પેટ્રાની વાત કરી કે જે તમે એને આપણે જે પ્રમાણની વાત કરી કે પ્રતિ પંપ આપણે 50થી 60 ml લેવાનું છે, બરોબર? કે તે આપણે ગ્રોથ કરાવવામાં અને ખૂબ સારું એવું કામકાજ રહે છે કે જે આપણે લસણમાં એનો ઓલરેડી આપણે ઉપયોગ કરેલો હતો. અને ખાસ મિત્રો હજી એક ભલામણ તમને કે જે આપણે એસીફેટની વાત કરી કે જે 8થી 10 ગ્રામ કે વધીને 12 ગ્રામ સુધી તમે લઈ શકો છો, બરોબર? કે જે આપણે આ બધી તમને વાત કરી કે જે કઈ રીતનું કોમ્બિનેશન કરવું, કઈ રીતની દવા બનાવવી, કે આ દવા છાંટવાથી 100% મારા ખ્યાલ પ્રમાણે રિઝલ્ટ મળે છે. કે હવે ચાલો આપણે જઈએ ખેતરમાં કે જઈએ આપણે આગળ જે વિડીયો બનાવેલો હતો કે ત્યારે ડુંગળી કેવી હતી અને અત્યારની ડુંગળી કેવી છે કે હવે જઈએ આપણે ખેતરમાં જઈને થોડીક ચર્ચા કરીએ. કે જે મિત્રો આપણે દવાની વાત કરી કે જે વાડી આપણે હતા ત્યારે અને અત્યારે આપણે ઓલરેડી આપણે ડુંગળીમાં ઊભા છે કે જે તમને મિત્રો આપણે ખાસ જણાવવાનું છે અત્યારે કે જે અત્યારે જે ખેડૂત ભાઈઓની ડુંગળી કઈ કન્ડિશનમાં છે કે તે તમને નીચેથી હાલ તમને જો અત્યારે તમે અહીંયા વ્યવસ્થિત રીતે જો આ જોઈ શકો છો ડુંગળી નીચેથી કે જો આવી રીતે કે જો આ પાંદડા રહ્યા કે જો આ તમે જોઈ શકો છો કે જો આવી રીતે આ બેવડા વરી જાય, કે આ બેવડા વરી જાય એટલે તમારે સમજવાનું કે થ્રિપ 100% ડુંગળીમાં થ્રિપ છે. અને ખાસ મિત્રો કે જો આવી રીતે વ્યવસ્થિત રીતે જ આ કપૂરિયું આવી રીતે જ આ ખોલીને કે જો આવી રીતે જ આ તમે જોઈ શકો છો, અત્યારે જો કેમેરામાં તો નહીં દેખાતું હોય પણ જોરદાર થ્રિપ એટલે એમાં કઈ ઘટે નહીં એવી થ્રિપ છે કે જો આ બધા પાન જો અત્યારે આ બેવડા વરી ગયા, જો તમે આ જોઈ શકો છો. અને જે મિત્રો તમને એક ખાસ અગત્યની વાત જણાવવાની છે કે જે અત્યાર સુધીમાં આપણે પણ યુટ્યુબમાં આપણે અમુકના જે ભાઈઓના વિડીયો આપણે જોઈશી કે જે અલગ અલગ દવાના પ્રયોગ કરે છે કે બધાય, કે અમુક જે મિત્રોનું એવું કહેવું છે કે જે આપણે પીળી થીપ વહી જાય કે જે પછી કાળી થીપ હોય કે જે પાકી ગયેલી થીપ કહેવાય, કે તેનું આપણે એક સ્પેશિયલ અલગથી વિડીયો બનાવવો છે કે જેથી કરીને દરેક ખેડૂત ભાઈઓને ખબર પડે કે આને આ દવાનું કોમ્બિનેશન કરવાથી 100% થીપમાં રિઝલ્ટ આપને મળે છે. અને જે આપણે વિડીયો જોયેલા હતા ને એ ભાઈનું એવું કહેવું હતું કે જે થીપ કાળી થીપ હોય કે તે વહી જાય છે કે અથવા લાંબો ટાઈમ રિઝલ્ટ મળતું નથી, કે જો તે પછી લાંબો ટાઈમ રિઝલ્ટની આપણે વાત કરીએ કે 100% થીપ એકવાર વહી જાય કે પછી ઝટ દઈને આવવાનું ન કરે. અને રિઝલ્ટની મિત્રો આપણે વાત કરીએ લાંબો ટાઈમ કે તે પાછું આપણું હવામાન ઉપર ડિપેન્ડ કરે છે કે આપણું હવામાન કઈ રીતનું છે, તડકો પડે છે, ઠંડી છે, કે અત્યારે જો મિક્સ ઋતુ ચાલી રહી છે કે રાત્રે ઠંડી હોય તો દિવસનું તાપમાન તપે છે, કે જેથી કરીને અત્યારે રોગ આવવાનું પ્રમાણ 100% અત્યારે વધશે. અને જે ખેડૂત મિત્રોનો એ પ્રશ્ન છે કે ડુંગળી ગ્રોથ નથી કરતી, કે ગ્રોથ કરાવવા માટે કે જે આપણે ખાતર બતાવ્યું કે એફએમસી કંપનીનું જે પેટ્રા કરીને આવે છે કે તે છાંટવાથી 100% ગ્રોથ થાય છે, કે જે પછી આગલા વિડીયોમાં આપણે જણાવેલું હતું કે 28 28 બરોબર, કે તે છાંટવાથી પણ સારો એવો ગ્રોથ થાય છે, કે જે આપણે જોઈ સુપર છે, કે જે પછી એવી ઘણી પ્રકારની દવાઈઓ આવે છે કે જે આપણી પાસે અનુભવ છે કે તે જ આમાં તમને હું માહિતી આપું છું કે જે આપણે આમાં પ્રયોગ કરેલા હોય કે જે પ્રયોગ કરીને જે આપણે રિઝલ્ટ મેળવેલું હોય કે તે જ આપણે આમાં માહિતી આપી છે. અને ડુંગળીનો પણ જે આ પીળીપતિ ડુંગળીનો જે આપણે વિડીયો બનાવેલો છે કે તે પણ તમે મિત્રો ખાસ આગળ વિડીયોમાં તમે જોઈ લેજો કે એમાં આપણે કઈ કઈ દવાનું કોમ્બિનેશન કર્યું હતું. અને આ ફેરે આપણે જે દવા છાંટેલી હતી કે તે કોમ્બિનેશન આપણે આખું બદલાવી નાખ્યું કે ટૂંકમાં ચેન્જ કરી નાખ્યું, કે એ ટેકનિક ઓલી ફેરે આપણે વાપરેલું હતું કે તો આ ફેરે એ ટેકનિક નહીં વાપરવાનું, કે જે હર એક દવા તો આપણી રેગ્યુલર છે કે જે પ્રોફેનો કરીને આવે છે, કે અમુક એવી જ્યારે જરૂર પડે કે ત્યારે આપણે પ્રોફેનોને પણ રદ કરવો પડે છે. અને ખાસ આપણી ભલામણ છે જે ખેડૂત મિત્રોને કે જે અત્યારે ખેડૂત મિત્રોને અનુભવ નથી કે ટૂંકમાં જો કે આ દવા આ દવાનું કોમ્બિનેશન કરવાનો ટૂંકમાં અનુભવ એ અનુભવ નથી, કે જે અત્યારે માનો કે જે તમે જાઓ દવા લેવા એગ્રોવાળા પાસે કે ભાઈ થીપ છે કે તમને ઓલી દવા ઓલી દવા ઓલી દવા બધી તમને વગેરે વગેરે આપી દે, બરોબર. અને તમે તો જો કે છાંટી જ દેવાના છો, 2 દી 4 દી 5 દી રિઝલ્ટ રહ્યા, કે પાછી ડુંગળી મયડાઈને પાછી ઓલી થઈ જાય તો તમે પાછા જવાના છો, પાછી દવા આપવાના છે. કે મિત્રો બિલકુલ એવું નથી કરવાનું. અને અવારનવાર વિડીયોમાં આપણે બોલી છીએ કે આપણે ખેતીના આપણે જાતે પોતે ડૉક્ટર બનીને કાંઈક થોડુંક આપણે એને ટ્રીટમેન્ટ કરીએ કે જે આપણે મોલ છે, બરોબર, કે જે વાવેતર કરવાવાળા આપણે છીએ કે દરરોજ ઉઠીને ખેતરમાં આપણે આવવું છે કે જે આપણે તમે અત્યારે હાલ ડુંગળી તમે જોઈ શકો છો કે આ ડુંગળી આપણી થોડીક પાંખી થઈ ગઈ છે કે હવે જે તમને આગળ વિડીયોમાં પણ આપણે જણાવેલું હતું કે અત્યારે પાંખી છે કે તો હવે જે અત્યારે આ કન્ડિશન એ રીતની છે કે હવે નથી આને <clears throat> રપલાય એમ કે નથી કાંઈ આપણે બીજું વાવેતર થાય, પણ ડુંગળી તો પણ સારી થઈ જાય. જો અત્યારે પાંખી છે પણ ભલે રહી તોય સારી થઈ જાય. અને ખાસ મિત્રો કે વિનંતી તમને કરું છું કે જો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય રાખજો. અને કાંઈક આવી અવનવી માહિતી મેળવવા માટે જો તમારે ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હશે કે કાંઈક નવો વિડીયો મેલું તો સૌથી પહેલાં જાણ થાય તમને. અને બીજી વાત મિત્રો કે તમે કાંઈક જે અનુભવ હું તમારા સુધી શેર કરું છું કે આપણે વિડીયો મેલી છે કે બનાવવાનો આપણે અનુભવ શેર કરવાનો પૂરો પ્રયાસ કરી છે કે જો તમે જે અમુક ખેડૂત ભાઈઓને જે વાવેતર કરતા હોય આ રીતનું કે ડુંગળી કે લસણનું, કે જો કે ઓલરેડી આપણે બધા આપણે અનુભવ છે જ કે જેમ તમને વાત કરી કે ટ્રેક્ટરનો અનુભવ છે, ખેતીનો પણ ખૂબ સારો એવો અનુભવ છે, બધી રીતનો સારો એવો અનુભવ છે કે જો તમે જે આગળ ખેડૂત મિત્રોને ખબર ન હોય તો વિડીયોને શેર કરો કે જેથી કરીને જે આપણા ખેડૂત ભાઈઓ છે કે તેને ખબર ન હોય તેને ખબર પડે કે આ પ્રોસેસ આપણે કરવાથી આપણે 100% રિઝલ્ટ મળે છે. અને બીજી વાત મિત્રો કે જે આપણે આમાં દર ફેરે આપણે બોલીએ છીએ કે આપણે આમાં કોઈ આપણે એગ્રોવાળાની સલાહ મુજબ હાલવાનું નથી, કે જે આપણા ખુદના જાતના અનુભવ છે કે તેટલા જ શેર કરવાના છે. અને એવું નથી હોતું મિત્રો કે કાંઈક ક્યારેક આપણાથી પણ ભૂલ થઈ જાય છે કે અત્યારે ભલે આજે અમારા બાપ દીકરા બે પાસે અનુભવ છે પણ ક્યારેક એવી ભૂલ થઈ બેઠે છે કે જે આપને પણ ન ખબર હોય કે તે આપણે બીજા પાસેથી સલાહ લેવાની કે એવું પણ બની શકે છે. પણ જે આપણે મિત્રો એક જ આપણો હેતુ છે કે જે આપણે અત્યાર સુધીમાં જે ચેનલ ખોલી છે અને જેટલા વિડીયો આપણે મેલેલા છે કે એક જ આપણો હેતુ છે કે દરેક ગુજરાતના ખેડૂત ભાઈઓ ગમે ત્યાંથી કંઈક નવો અનુભવ લઈ શકે. કે બાકી તો જો આપણે કૃષિ નિષ્ણાતના વિડીયો પણ આપણે જોઈ છે કે આ ટેકનિક વાપરો, આ ટેકનિક વાપરો, એ પણ ખેડૂત મિત્રો તમને યાદ ન રહે કે જે હોય ગ્રેજ્યુએટ કે ભણેલા ગણેલા કે તેને યાદ રહી શકે છે, બરોબર, આપણે એમાં નાઈ નથી કહેતા. પણ આપણે ઓનલી ફોર આપણી જે આ ચેનલ છે કે દેશી ભાષામાં તમને ઓનલી ફોર હાવ ગુજરાતી ભાષામાં તમને સરળ રીતે અને સચોટ માહિતી આપણે આમાં આપણે દઈ છીએ કે જેથી કરીને જો થોડોક સપોર્ટ કરજો. તમને નંબર પણ આપણા આપેલા છે કે જો કાંઈ પણ એવી અગત્યની જરૂર પડે તો આપણો કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો, બરોબર. કે હવે ચાલો આજના વિડીયોમાં આટલું જ. અને જો કાંઈ પણ તમારે જરૂર હોય તો કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો કે જેથી કરીને કંઈક તમારી હું મદદરૂપી બની શકું. અને ચાલો બસ હવે આજના વિડીયોમાં આટલું. અને જો વિડીયોમાં નવા હોય કે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.